મિત્રો નમસ્કાર. આજે આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે મુદ્દો લેવાનો છે પ્રકરણ એકનો, ભારત ભૂમિ અને તેના લોકો, એના વિશે ચર્ચા કરવાની છે. નેક્સ્ટ, જો અહીંયા પ્રકરણ આપ્યું છે ભારતનો વારસો, એ પ્રકરણમાં એની જે વિષય વસ્તુ છે આપણે હમણાં જોઈ, ભારત ભૂમિ અને તેના લોકો, એનો પરિચય મેળવવાનો છે. તો ચૌદથી પંદર જેટલી સ્લાઇડો આમાં છે. આ એક જ મુદ્દાની, ભારત ભૂમિ અને તેના લોકો, તો એની આપણે ચર્ચા એક પછી એક સ્લાઇડ દ્વારા કરતા જઈશું. નેક્સ્ટ, જો અહીંયા પહેલી સ્લાઇડ આપી છે, ભારત ભૂમિ અને તેના લોકો પ્રસ્તાવના. ભારતના ભાતીગળ વારસા અને સમૃદ્ધિના આકર્ષણને કારણે અનેક વિદેશી પ્રજાઓ ભારત તરફ આકર્ષાઈ હતી. અહીં અનેક જાતિઓ આવી અને વસી, જેના પરિણામે ભારતમાં લગભગ બધી જ જાતિના તત્વો મળી આવે છે. મિત્રો, સામે જે કોષ્ટક આપ્યું છે નાનું, એમાં આ જે મુદ્દો આપ્યો છે એની ટૂંકમાં માહિતી છે, એની ઉપર જરા નજર ફેરવશું. ત્યાર પછી નેક્સ્ટ, પ્રાચીન પ્રજા પ્રજાતિઓનું આગમન. ભારતમાં દ્રવિડ પ્રજાની ગણના પ્રાચીનતમ પ્રજાતિ તરીકે થતી હતી, પરંતુ નૃવંશશાસ્ત્રીઓ અને ભાષાશાસ્ત્રની અદ્યતન શોધખોળોથી એવું જાણવા મળ્યું કે દ્રવિડો અને બીજી છ જેટલી ભિન્ન ભિન્ન પ્રજાઓ આપણે ત્યાં રહેતી હતી. ભારતમાં આવેલી મુખ્ય પ્રજાતિઓમાં નેગ્રીટો, જેનું બીજું નામ જો કૌંસમાં આપ્યું છે હબસી, ઓસ્ટ્રેલોઇડ, એનું નામ છે નિષાદ, દ્રવિડ, મોંગોલોઇડ, અલ્પાઇન, ડિનારિક અને આર્મેનોઇડનો સમાવેશ થાય છે. આ પ્રજાતિઓના આગમન અને વિકાસના કારણે ભારતની વસ્તી અને સંસ્કૃતિમાં વિવિધતા જોવા મળે છે. નેક્સ્ટ, નેગ્રીટોની માહિતી આમાં આપી છે, જેને હબસી પ્રજા તરીકે પણ ઓળખવામાં આવે છે. નેગ્રીટો અથવા નિગ્રો જાતિ, જો ત્રણ નામ આપ્યા છે, નેગ્રીટો, પછી પાછું નિગ્રો અને કૌંસમાં હબસી.
ભારતના સૌથી પ્રાચીન નિવાસીઓ છે. કેટલાક ઇતિહાસકારોનું માનવું છે કે નેગ્રીટો અથવા નિગ્રો આફ્રિકામાંથી બલુચિસ્તાનના રસ્તે થઈ અને ભારતમાં આવેલા. તેઓ વર્ણે શ્યામ, ચારથી પાંચ ફૂટ ઊંચા અને માથે વાંકડિયા વાળ ધરાવતા હતા. આ પ્રજાતિના લોકો આફ્રિકાથી ભારતમાં આવ્યા હોવાનું માનવામાં આવે છે. તેઓ ભારતના મૂળ નિવાસીઓમાંના એક છે. નેક્સ્ટ. હવે આપણે ઓસ્ટ્રેલોઇડ પ્રજાનો પરિચય મેળવશું અને એની લાક્ષણિકતા પણ જોઈશું. આ પ્રજા આગ્નેય એશિયામાંથી આવેલી હતી, જે અહીંયા સ્લાઇડમાં લખેલું છે. તેઓનો રંગ શ્યામ, લાંબુ અને પહોળું માથું, ટૂંકું કદ, ચપટું નાક તેમની શારીરિક વિશેષતા હતી. ભારતમાં આવેલા આર્યો તેને નિષાદ કહેતા. ભીલી પ્રજા માટે નિષાદ શબ્દ પ્રયોજવામાં આવતો હતો. ભારતની કોલ અને મુંડા જાતિ, અસમની ખાસી પ્રજા, નિકોબાર અને બ્રહ્મદેશ, હાલનું મ્યાનમારની જાતિઓમાં આ પ્રજાના લક્ષણો વધારે જોવા મળે છે, વિશેષ જોવા મળે છે. તેઓ માટીના વાસણો બનાવવા, ખેતી કરવી, સુતરાઉ કાપડનું વણાટકામ કરવું વગેરે જેવા કેટલાક કૌશલ્યો માટે જાણીતા હતા. નેક્સ્ટ. હવે દ્રવિડ લોકોનો પરિચય મેળવશું. દ્રવિડોને મોહેન્જો દડોની સિંધુ સંસ્કૃતિના સર્જકો અને પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તરમાંથી આવેલી વિવિધ પ્રજાની ભાષા અને સાંસ્કૃતિક લક્ષણો ટકી રહ્યા. સમયાંતરે આ લોકો દ્રવિડ કહેવાયા. ત્યાર પછી દ્રવિડોએ માતા રૂપે દેવી એટલે પાર્વતી અને પિતૃ રૂપે પરમાત્માનો એટલે શિવની પૂજાની સમજ આપી. દીપ, ધૂપ અને આરતીથી પૂજા કરવાની પરંપરા દ્રવિડોએ આપી હોવાનું મનાય છે. Next slide. Dravid સંસ્કૃતિનું યોગદાન શું હતું એ આપણે હવે જોઈએ. દ્રવિડોના મૂળ દેવો આર્યોએ સ્વીકારી લીધા અને તેમને સંસ્કૃતિના દેવો તરીકે પુનઃ સ્થાપ્યા. સમય જતા ઉત્તરના પ્રચંડ પ્રભાવ હેઠળ દ્રવિડોમાં આર્ય સંસ્કૃતિ ઊંડે સુધી વ્યાપી ગઈ. આંતરજ્ઞાતીય લગ્ન સંબંધો પણ પ્રસર્યા. દ્રવિડોમાં માતૃમૂલક કુટુંબ પ્રથા પ્રચલિત હતી.
તેઓએ અવકાશી ગ્રહોના ક્ષેત્રમાં અને વિવિધ કલાઓ જેવી કે કાંતણ એટલે કે કાંતવું, વણવું, રંગવું, હોડી, તરાપા આવા ક્ષેત્રોમાં તેમનું વિશેષ પ્રદાન જોવા મળે છે. આર્યોના પ્રભુત્વ બાદ તેઓ દક્ષિણ ભારત તરફ ખસતા ગયા અને ત્યાં સ્થિર થયા. ત્યાર પછી નેક્સ્ટ સ્લાઇડ, અન્ય પ્રજાઓ. હવે આમાં આપણે જોઈએ, આ ઉપરાંત ભારતમાં મોંગોલોઇડ, અલ્પાઇન, ડિનારિક અને આર્મોલોઇડ પ્રજા પણ હતી. મોંગોલોઇડ, હવે એના વિશે પરિચય આપ્યો છે, આમાં જુઓ. આ પ્રજા ઉત્તર પશ્ચિમ ચીનમાંથી તિબેટમાંથી ભારતમાં આવી. તેમણે ઉત્તર આસામ, સિક્કિમ, ભૂતાન, પૂર્વ બંગાળ વગેરેમાં વસવાટ કર્યો. સમય જતાં તેમનું ભારતીકરણ થયું. આ પ્રજાનો પીળો આ પ્રજાનો વર્ણ પીળો. જો એના લક્ષણો, ચહેરો ચપટો, ઉપસેલા ગાલ અને બદામ આકારની આંખો જેવા શારીરિક લક્ષણો ધરાવતી હતી. ત્યાર પછી નેક્સ્ટ, અલ્પાઇન, ડિનારિક અને આર્મેનોઇડ. આ પ્રજાઓ કે જે મધ્ય એશિયામાંથી આવેલી પ્રજાઓ છે, આ ત્રણ જાતિઓ એક સમાન ભૌતિક ગુણો ધરાવે છે. આ પ્રજાના અંશો ખાસ કરીને મહારાષ્ટ્ર, બંગાળ, ઓડિશા, ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધુ જોવા મળે છે. આ પ્રજાતિઓ મધ્ય એશિયાથી ભારતમાં આવી હતી. તેઓ મહારાષ્ટ્ર, બંગાળ, ઓડિશા, ગુજરાત અને સૌરાષ્ટ્ર જેવા વિસ્તારોમાં વસે છે. મિત્રો, આપણા પાઠ્યપુસ્તકમાં પ્રકરણ એક જે છે એમાં જે છેલ્લે મુદ્દો આપ્યો છે, ભારત ભૂમિ અને તેના લોકો, એ મુદ્દાની જ માત્ર આપણે અહીંયા ચર્ચા કરી છે. આ સ્લાઇડ જોઈ અને પાઠ્યપુસ્તકના આધારે તમે જોઈ લેજો, એટલે કોઈ વધતી ઘટતી માહિતી તમને મળી રહે, જેથી કરીને પરીક્ષામાં કોઈ મુશ્કેલી ઊભી થાય નહીં. નેક્સ્ટ, આર્યો. ભારતની આર્ય સભ્યતાના નિર્માતાઓ આર્ય, જો એનું નામ છે નોર્ડિક, એ લોકો હતા. પ્રાચીન કાળમાં હિન્દુઓ આર્ય કહેવાતા. તેઓની મુખ્ય વસ્તી જે પ્રદેશમાં હતી તે પ્રદેશને આર્યાવ્રત એવું નામ અપાયું હતું. પ્રાચીન સમયમાં પ્રથમ આર્ય વસ્તી વાયવ્ય ભારતમાં હતી. ત્યાં સાત મોટી નદીઓ વહેતી હોવાનું વહેતી હોવાના કારણે તેમણે તેને સપ્ત સિંધુ નામ આપ્યું. સપ્ત સિંધુ નામ કેમ પડ્યું? ઉત્તર વૈદિક કાળમાં આર્યાવર્તનો પૂર્વમાં મિથિલા એટલે કે બિહાર સુધી અને દક્ષિણમાં વિંધ્યાચલ સુધી વિસ્તાર થયો. નેક્સ્ટ, ભારતીય સંસ્કૃતિનું નિર્માણ. ભારતમાં આવેલી વિવિધ પ્રજાઓની સંસ્કૃતિઓના વિશિષ્ટ તત્વો અપનાવી લઈને એક સમન્વય સંસ્કૃતિનું સર્જન થયું. સમયાંતરે ભારતમાં આવીને વસેલી આ બધી જાતિઓ વચ્ચે લગ્ન સંબંધો દ્વારા પ્રજાઓનું સંમિશ્રણ થતું ગયું. બધાની એક વિશિષ્ટ રહેણી કહેણી, અનેક ભાષાઓ, વિચારો, ધાર્મિક માન્યતાઓનો પણ સમન્વય થતો ગયો. આમ પ્રારંભ કાળથી જ આપણા દેશમાં એક સમન્વયકારી સંસ્કૃતિનું નિર્માણ થતું રહ્યું. નેક્સ્ટ, વિવિધ પ્રજા વિવિધ પ્રજાતિઓનું ભારતીયકરણ. હવે એ મુદ્દો આપણે જોઈએ, જેણે ભારતને ભવ્ય અને સમૃદ્ધ વારસો આપ્યો. ભારતમાં ભાતીગળ સંસ્કૃતિનો વિકાસ થયો. આ પ્રજાઓ પરસ્પર એટલી ભળી ગઈ કે તેમનું કોઈ સ્વતંત્ર અસ્તિત્વ જ ન રહ્યું, અર્થાત એમનું ભારતીકરણ થયું. આ રીતે મિત્રો, પ્રાચીન ભારતમાં આવેલી વિવિધ પ્રજાઓના સંમિશ્રણથી ભારતનો સાંસ્કૃતિક વારસો વિવિધતાપૂર્ણ, ભાતીગળ અને સમૃદ્ધ બન્યો. આ પ્રજાતિઓએ એકબીજા સાથે ભળીને એક નવી અને સમૃદ્ધ સંસ્કૃતિનું સર્જન કર્યું. Next slide. હવે આમાં વિચારો, આપણે વિચારવાનું છે. વિચારો, એમાં પહેલું લખ્યું છે, શું વિચારો? ભારતમાં આવેલી વિવિધ પ્રજાતિઓના કારણે સંસ્કૃતિમાં કેવી રીતે વિવિધતા આવી, આ વિચારવાનું. વિવિધ પ્રજાતિઓએ કયા કયા સાંસ્કૃતિક તત્વોનું યોગદાન આપ્યું એ બાબત વિચારો. આ પ્રજાતિઓના મિલનથી ભારતીય સંસ્કૃતિ કેવી રીતે સમૃદ્ધ થઈ એ બાબત પણ વિચારવાની. બહુ સરસ માહિતી ટૂંકમાં આવી છે મિત્રો. આ સ્લાઇડ તમે તૈયાર કરો એટલે આખો મુદ્દો ભારત ભૂમિ અને તેના લોકો એની ટૂંકનો તમે સરસ મજાની લખી શકો. નેક્સ્ટ, આપણે શું શીખ્યા આ આખા મુદ્દામાંથી? તો આજે ભારત ભૂમિ અને તેના લોકો એ જે મુદ્દો, એમાંથી આપણે શું શીખ્યા? તો પેલું શું લખ્યું છે? ભારતમાં અનેક વિદેશી પ્રજાઓ આકર્ષાઈને આવી, જેના પરિણામે ભારતમાં લગભગ બધી જ જાતિના તત્વો મળી આવે છે. ભારતમાં આવેલી મુખ્ય પ્રજાતિઓમાં Negrito, Australoid, Dravid, Mongoloid, Alpine, Dinaric અને આર્મેનોઇડનો સમાવેશ થાય છે. દ્રવિડોએ માતા રૂપે દેવી એટલે પાર્વતી અને પિતૃ રૂપે પરમાત્માનો એટલે શિવની પૂજાની સમજ આપી. વિવિધ પ્રજાતિઓના મિલનથી ભારતીય સંસ્કૃતિ સમૃદ્ધ થઈ. પ્રાચીન ભારતમાં આવેલી વિવિધ પ્રજાઓના સંમિશ્રણથી ભારતનો સાંસ્કૃતિક વારસો વિવિધતાપૂર્ણ, ભાતીગળ અને સમૃદ્ધ બન્યો. તો આપણે આટલું શીખ્યા પ્રકરણમાંથી. બહુ છેલ્લે ટૂંકમાં માહિતી આપી છે કે આપણે શું શીખ્યા.
તો મિત્રો, અહીંયા આ પ્રકરણ મુદ્દો, આ પ્રકરણ જે હતું એનો પહેલું પ્રકરણ, એનો એક મુદ્દો અહીંયા પૂર્ણ કરીએ છીએ. બીજા આ જ પ્રકરણના મુદ્દા સાથે ફરીવાર પાછા મળશું. આભાર. સંસ્કૃતિ એ સમાજનું દર્પણ છે અને વારસો એ સમાજની ઓળખ. તો હવે પછી આ જ પ્રકરણના બીજા મુદ્દા સાથે આપણે ફરી પાછા મળશું. ધન્યવાદ.